ઇતિહાસને માત્ર શાળાના પુસ્તકોમાં ભણવાને બદલે જો એ સ્ક્રીન પર આપણને જીવંત થતો દેખાય તો કદાચ વધારે સમજાય, અને એ પણ ખાસ કરીને આપણી માતૃભાષા ગુજરાતીમાં. ફોર્ચ્યુનેટલી આપણે બધા આઝાદ ભારતમાં જન્મેલા લોકો છીએ, એટલે આપણી પેઢીને, આપણા બાળકોને, એ લોકોના બાળકોને જ્યારે આવો સબ્જેક્ટ સ્ક્રીન પર જોવા મળે તો કદાચ એ વખતની પરિસ્થિતિઓ અને પ્રશ્નો વધારે સમજાય. મેં જ્યારે man of steel sardar ફિલ્મનું ટ્રેલર જોયું ત્યારે જ મેં નક્કી કરી લીધું હતું કે હું તો આ ફિલ્મ જોવા જવાની જ છું, મારી દીકરીને પણ જોવા લઈ જવાની છું. અને આવો સબ્જેક્ટ જ્યારે મિહિર ભૂતા જેવા રાઇટરે લખ્યો હોય અને મિહિર ભૂતા જેવા ડિરેક્ટરે એને ડિરેક્ટ કર્યો હોય તે અદ્ભુત જ બન્યો હોય. મેં ટ્રેલર જોયું ત્યારે મને એમ લાગ્યું કે why am I not a part of it, મને કેમ આમાં કામ કરવા ન મળ્યું? પણ મિહિર, તમને અને તમારી આખી ટીમને, man of steel sardar ફિલ્મની આખી ટીમને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારી આ ફિલ્મ ખૂબ હિટ થાય, લોકો ખૂબ જુએ અને સમજે એ માટે હું ભગવાનને પ્રાર્થના કરીશ. Let your film be a big big hit. Mihir, all the very best to you and your entire team.